ગુજરાતમાંથી હાથીદાંતની તસ્કરીનો ફરી એકવાર પર્દાફાશ કરવામાં આવ્યો છે. Vadodra police દ્વારા આ પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં હાથીદાંત સાથે બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે કઈ રીતે આ આખો કારોબાર ચાલતો હતો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Vadodara માં હાથીદાંતની તસ્કરીનો પર્દાફાશ છે જે કરવામાં આવ્યો છે, જેમાં vadodra એસઓજીએ હાથીદાંતની તસ્કરીનું આખું રેકેટ છે જે ઝડપી પાડ્યું છે. એસઓજીને બાતમી મળી હતી અને તે બાતમીના આધારે યાકુતપુરામાંથી બે આરોપીઓને રંગે હાથે હાથીદાંત સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. આ બંને આરોપીઓ પાસેથી એસઓજીએ બે હાથીદાંત છે જે મેળવ્યા છે અને આ બંને આરોપીઓ રિક્ષાની અંદર આ હાથીદાંતનું વેચાણ કરવા માટે ફરી રહ્યા હતા. એસઓજીને બાતમી મળી હતી કે હાથીદાંતનું ઊંચા ભાવે વેચાણ કરવા માટે બે શખ્સો જે ફરી રહ્યા છે, ત્યારે એ બાતમીના આધારે એસઓજી ક્રાઇમ દ્વારા જે આખું છટકું છે તે ગોઠવવામાં આવ્યું. ડમી આરો ગ્રાહક છે તે ડમી ગ્રાહક મોકલવામાં આવ્યા અને તે ગ્રાહક મોકલ્યા બાદ જે આ આરોપીઓ છે, આરોપી ઇરફાન શેખ અને આઝાદ પઠાણ, આ બંનેને ઝડપી લેવામાં આવ્યા હતા. આરોપીને ઝડપ્યા ત્યારે આ બંને આરોપીઓ પાસેથી બે હાથીદાંત છે તે કબજે લીધા હતા. આ આખું છટકું ગોઠવવામાં એસઓજી ક્રાઇમ દ્વારા જે forest વિભાગ છે તેની પણ મદદ છે તે લેવામાં આવી હતી. ત્યારે આ બંને આરોપીઓને ઝડપ્યા બાદ જે forest ની કલમ છે તે મુજબ બંને આરોપીઓ સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરી છે. આ આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું છે કે આ જે આરોપીઓ છે કે જેમને આ બે હાથીદાંત મંગાવ્યા હતા, આ બંને હાથીદાંત વિદેશથી મંગાવ્યા હોવાની આશંકા પોલીસ હાલ તો વ્યક્ત કરી રહી છે. ત્યારે પોલીસને એ પણ આશંકા છે કે આ આખું રેકેટ ઇન્ટરનેશનલ લેવલે ચાલી રહ્યું હોય તેવું ચોક્કસપણે તેમને લાગે છે અને તે દિશામાં એસઓજી vadodra sog ક્રાઇમ દ્વારા જે આખા રેકેટની તપાસ છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરીને કહી શકાય કે આ બંને આરોપીઓ ઊંચા નાણાં કમાવાની લાલચમાં આ હાથીદાંત છે જે લઈને ફરી રહ્યા હતા અને કોઈક એવો સારો જો ગ્રાહક મળે તેની રાહ જોઈ રહ્યા હતા કે જેથી કરીને તેમને મોટો ભાવે આ હાથીદાંત છે તે વેચી દેવામાં આવે. આ હાથીદાંતની મદદથી તે જે પૈસા કમાવાની લાલચ હતી તે લાલચ જ આ લોકોને ક્યાંક મોંઘી પડી અને તે લાલચના કારણે જ્યારે પોલીસને આ બાબતની બાતમી મળી હતી ત્યારે બાતમીના આધારે છટકું ગોઠવી બંને આરોપીઓને ધરદબોચી લેવામાં આવ્યા છે અને પોલીસે હાલ જે આ બંને આરોપીઓની વધુ પૂછપરછ છે તે શરૂ કરી છે. સાથે સાથે આ હાથીદાંતમાં આ લોકો વિદેશથી ખરેખર લાવ્યા હતા કે ક્યાંથી લાવ્યા, તદુપરાંત આમની સાથે અન્ય કોણ લોકો સામેલ છે તે દિશામાં પણ પોલીસ તપાસ છે તે શરૂ કરી છે. ત્યારે આ બાબતે એસઓજી પીઆઈ વધુમાં શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
आज vadodra शहर एसओजी पुलिस ने दो एक्यूज़ को हाथीदांत के एक पैर के साथ उनको आज पकड़ा है। ये हाथीदांत जो है ये कहाँ से लाए थे, किनको देना था, कोई इंटरनेशनल कोई सिंडिकेट का कोई पार्ट है या नहीं, इस विभाग में हमने forest department को भी इसमें संकलन में रख के आगे की कार्यवाही करने वाले हैं। और अभी ये जो दो आरोपी हैं तो इनमें नाम है एक तो इरफान शेख और दूसरा है आज़ाद पठान। ये दोनों जो है वो vadodra शहर के याकूतपुरा एरिया के रहने वाले हैं। तो ये लोग कितने टाइम से इस क्राइम में थे, क्योंकि it is specialize act, it is specialize crime, it is under schedule offences of wild life act nineteen seventy six. तो इनके कहाँ से ये लाए थे हाथीदांत, इन इस विभाग में हम तफ्तीश करेंगे।
સર, એસઓજી की टीम किस तरह पहुंची वहाँ तक और कैसे पकड़े गए?
आ, हाँ, हमें एक टिप मिली थी कि कुछ लोग जो है वो हाथीदांत बेचने के लिए मार्केट में किसी कस्टमर को ढूंढ रहे हैं, तो इसके लिए हमने एक प्राइवेट टिप के ऊपर से ये हमने केस आज पकड़ा है।
અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.